જમ્મુ કાશ્મીરના નેશનલ કોંગ્રેસ પ્રમુખ ફારૂક અબ્દુલ્લાએ પેહલગામ હુમલાને પગલે વડાપ્રધાનને સંપૂર્ણ સમર્થન આપ્યું. ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ પેહલગામ આતંકી હુમલાને પગલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, Chief of Defence Staff General Anil Chauhan અને ત્રણેય સેનાઓના પ્રમુખો સાથે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકને પૂરી સમર્થન આપ્યું છે. અબ્દુલ્લાએ જણાવ્યું કે, અમે વડાપ્રધાનને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. તેઓ જાણે છે કે તેમને શું કરવું છે. તેઓએ ભારતની પરમાણુ શક્તિની યાદ અપાવતા કહ્યું, અમારે પણ પરમાણુ શક્તિ છે. હું યાદ કરું છું જ્યારે હું વાજપેયીજી સાથે પોખરણ ગયો હતો, તેમણે કહ્યું હતું કે અમે આનો ઉપયોગ ક્યારેય નહીં કરીએ, જો સુધી કોઈ અમને પહેલા હુમલો ન કરે. અબ્દુલ્લાએ ભારતની પરમાણુ નીતિની પુનરાવૃત્તિ કરતા જણાવ્યું કે, ભારત ક્યારેય પ્રથમ હુમલો કરતો નથી, અમે માત્ર પ્રતિક્રિયા આપીએ છીએ. તેઓએ પાકિસ્તાનને ચેતવણી આપી કે, જો તે પ્રોવોકેશન કરે છે, તો ભારત તેની યોગ્ય પ્રતિક્રિયા આપશે. અબ્દુલ્લાએ પાકિસ્તાનને સંકેત આપ્યો કે, જો તે ભારતને પ્રેરિત કરે છે, તો ભારત તેની પરમાણુ શક્તિનો ઉપયોગ કરવાની તૈયારી રાખે છે. અબ્દુલ્લાએ વધુમાં જણાવ્યું કે, અમે પાકિસ્તાન સાથે પરમાણુ યુદ્ધની તરફેણ નથી કરતા, પરંતુ જો તે અમને પ્રોવોકેશન કરે છે, તો ભારત તેની યોગ્ય પ્રતિક્રિયા આપશે. તેઓએ ભારતની પરમાણુ નીતિની પુનરાવૃત્તિ કરતા જણાવ્યું કે, ભારત ક્યારેય પ્રથમ હુમલો કરતો નથી, અમે માત્ર પ્રતિક્રિયા આપીએ છીએ. આ નિવેદનો ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવના સંદર્ભમાં મહત્વપૂર્ણ છે, ખાસ કરીને પેહલગામ આતંકી હુમલાને પગલે. અબ્દુલ્લાએ ભારતની પરમાણુ નીતિની પુનરાવૃત્તિ કરતા જણાવ્યું કે, ભારત ક્યારેય પ્રથમ હુમલો કરતો નથી, અમે માત્ર પ્રતિક્રિયા આપીએ છીએ. તેઓએ પાકિસ્તાનને ચેતવણી આપી કે, જો તે પ્રોવોકેશન કરે છે, તો ભારત તેની યોગ્ય પ્રતિક્રિયા આપશે.
हम लोगों ने तो पूरा समर्थन प्रधानमंत्री को दे रखा है। उसके बाद तो हमारे साथ कोई सवाल होना नहीं चाहिए। प्रधानमंत्री जाए जाने, जो काम करना वो करना है।
तो सर, जिस तरह पाकिस्तान का कहना है कि हम हमारे पास न्यूक्लियर वॉरहेड है और इस तरह से वो कह रहे हैं, तो क्या लगता है?
भैया, हमारे पास भी न्यूक्लियर पावर है, उनसे पहले है। मुझे वाजपेयी जी का याद आता है जब मैं उनके साथ
नीचे रख लीजिए।
गया था पोखरण, तो उनने वहां कहा था कि हम लोग कभी इसका इस्तेमाल नहीं करेंगे जब तक कोई और हमें इसका हमें जोर नहीं करेगा, हम पे पहला वॉर नहीं करेगा। हिंदुस्तान ने कभी भी आक्रमण पहले नहीं किया है, वहीं से आया है और हमने जवाब दिया है।
आज भी हम लोग इस्तेमाल नहीं करेंगे, मगर अगर वो इस्तेमाल करना चाहेंगे तो फिर हमारे पास भी वो है। खुदा करे कि ऐसी बात ना हो।
सर, वहीं आज कांग्रेस ने जैसे पोस्टर निकाला था, उसमें दिखाया कि प्रधानमंत्री गायब है। आपको लगता है कि ये थोड़ा उन्होंने उन्होंने गायब।
कहाँ गायब है? मुझे नहीं, मैं, मैं समझता हूँ दिल्ली में है, पता नहीं मुझे और कहीं कहीं गए तो मुझे नहीं पता।